સુરેન્દ્રનગર જિલ્લામાં તેમજ લખતર તાલુકામાં આવનારા દિવસોમાં બકરી ઈદ તથા હિન્દુના તહેવારો આવતા હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને જિલ્લા પોલીસ વડા ગિરીશકુમાર પંડ્યાની સૂચના અને માર્ગદર્શન મુજબ લખતર પીએસઆઈ એને ડાભીના અધ્યક્ષસ્થાને લખતર પોલીસ સ્ટેશન ખાતે તેમજ સાકર ગામ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ ગ્રામજનો, લખતર પીએસઆઈ એને ડાભી તેમજ લખતર પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આવનાર દિવસોમાં હિન્દુ મુસ્લિમ સમાજના અલગ અલગ તહેવારો આવે છે, જેમાં ખાસ કરીને 17 જૂને બકરી ઈદ આવતી હોય અને આ તહેવારોમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કોમી એકતા જળવાઈ રહે તેને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં લખતર પીએસઆઈ એને Dabhi, head constable Jaypalsinh Parmar, head constable Prahladbhai તેમજ લખતર વેપારી એસોસિએશનના પ્રમુખ અશોકભાઈ દોશી, મુસ્લિમ સમાજના આગેવાન મોહિદ્દીનભાઈ તેમજ સાકર ગામના મુસ્લિમ સમાજના આગેવાનો, હિન્દુ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.